સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા પોલીસને વડોદરા સેન્ટ્રલ એસટી ડેપો ટિકિટ બારી પર થયો કડવો અનુભવ. સમગ્ર ચર્ચાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો, જેની પુષ્ટિ સેક્યુલર ગુજરાત કરતું નથી. વડોદરા પોલીસના કર્મચારીઓ એફએસએલ ડ્યુટી માટે ગાંધીનગર જવા માટે પોલીસ વોરંટ દેખાડવા છતાં ટિકિટ બારી પર ટિકિટ આપવા બેસેલા એસટીના કર્મચારી સેજલબેન નામના મહિલાએ પોલીસ સાથે જીવાજોડી કરી ટિકિટ આપી નહીં. પોલીસની ચાલુ નોકરી અને વોરંટ બતાવવા છતાં ટિકિટ આપી નહીં અને પોલીસને હેરાન કરી પોલીસનો ટાઈમ બગાડ્યો હતો તેમ પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું હતું. જેથી પોલીસ કર્મચારીઓ દ્વારા ડેપો મેનેજરને વાત કરતા સૂત્રો દ્વારા જાણવા મળ્યું હતું કે મહિલાએ ઉદ્ધતાઈ ભર્યું વર્તન કર્યું હતું, તેમને ટિકિટ બારી પરથી હટાવી દેવામાં આવ્યા હતા. સવાલ એ થાય છે કે જ્યારે પોલીસ વર્દીમાં હોય અને વોરંટ દેખાડે છે છતાં મહિલા દ્વારા કેમ પોલીસને ટિકિટ આપી નહીં? જો પોલીસ સાથે રકઝક કરવામાં વધારે સમય વેડફાટ કરી પોલીસના કામમાં રૂકાવટ ઊભી કરી ત્યારે એસટી મહિલા કર્મચારી પર કોઈ પગલાં ભરવામાં આવશે કે નહીં?
નથી. જો લો, આ જો બેનનું તમે ઘમંડ જુઓ, પોતે ઓન ડ્યુટી.
ટિકિટ આપી દે આપણે, ટિકિટ આપી
તમે જુઓ, તમે જુઓ, શેની ભૂલ? પણ મને કંઈ ખબર જ નથી શેની ભૂલ, શેની ભૂલ છે.
તો આપણે ટિકિટ આપી દે ને.
તમે ફરિયાદ આપી દો, કંઈ ભૂલ હોય તો પણ તમે ફરિયાદ આપી દો.
અમદાવાદ કે છે.
અમદાવાદ ગીતા મંદિર, હા ગીતા મંદિર, અમદાવાદ ગીતા મંદિર. કોઈ પણ બસ બુકિંગ કરી દો. 6:30. જોયું ને બેન કેવું છે? લેવાની છે, પછી ત્યાંથી ગાંધીનગર જવાનું છે. આ ભાઈને ટિકિટ આપે છે, આ ભાઈને ગીતા મંદિરની વોલ્વોની ટિકિટ આપે છે, પણ મને ના પાડે છે.
ગીતા મંદિર. લો. હે, નથી છૂટા મેડમ મારી પાસે. અરે હોય તો આપી દેતો ને મેડમ. જોઈ જોઉં છું, પેલા મારી જોડે છે એમને.
મારું વોરંટ છે મારી પાસે. મારે ગાંધીનગર, મારે વડોદરાથી ગાંધીનગર જવાનું છે, પરંતુ મારે પહેલાં વોલ્વોમાં અમદાવાદ ઉતરવાનું છે.
એટલે અમારે જવાનું છે પાલડી, પણ ગીતા મંદિરે જવું તો પાલડી તો ના જાય ને?
અમદાવાદ પણ નથી આપતા, ગાંધીનગર પણ નથી આપતા, એક પણ ટિકિટ નથી આપતા.
પાલડી જશે?
આ ભાઈને આપે છે ટિકિટ. ભાઈ, તમારું નામ શું છે?
વાંધો નહીં.
દેવેન્દ્રસિંહ. તમારું નામ?
દેવેન્દ્રસિંહ ચાવડા.
દેવેન્દ્રસિંહ ચાવડાની ટિકિટ આપે છે, પણ મને નથી આપતા. અંગત કોઈ કારણો હોઈ શકે, મને ટિકિટ નથી આપતા. દેવેન્દ્રસિંહ, પછી તમારી ટિકિટ આપે ને તો મને ખાલી ફોટો પાડવા દીજો. લાવજો તો દેવેન્દ્રસિંહ, મને ટિકિટ આપજો ને થોડીક વાર માટે.
મહેસાણા,
614 રૂપિયાની દેવેન્દ્રસિંહની ટિકિટ આપેલી છે બરોડાથી વોલ્વો,
મહેસાણા,
Yes sir.
મને ના પાડે છે. લો, તમે જઈ શકો, વાંધો, thank you.
Mehsana, Mehsana, Mehsana direct.
બોલો બોલો. પોતે ઓન ડ્યુટી છું, પોલીસ બોલાવેલી છે, બધાને ટિકિટ આપે છે, મને ટિકિટ નથી આપતા. કાં તો મને ગાંધીનગર આપે, કાં મને
આની પર ટિકિટ નહીં આવે.
આવે છે. ગવર્મેન્ટ ફેસિલિટી છે, અમે ગયેલા છીએ. હા,
વીડિયો બંધ કરો, ચાલો.
સાંભળી જતો.
નહીં, વિડીયો ચાલુ રહેશે. I am on duty, police આવે છે. હા હા, ઓકે, કંઈ વાંધો નહીં, રાખો ચાલુ.
અમે બી ચાલુ રાખીએ. હા, તમારે જવું છે ક્યાં એ કહો.
બોલો, તમારું રીઝન કયો? મારે અત્યારે જવાનું છે અમદાવાદ ગીતા મંદિર અને ત્યાંથી જવાનું છે ગાંધીનગર. મારી પાસે વોરંટ છે.
એટલે અમને ગીતા મંદિરનું તમારે જોઈએ છે ને ટિકિટ?
હા, ગીતા મંદિર જોઈએ છે.
ગીતા મંદિરની મળી જશે. હા,
હા, મળી જશે, ઓકે. હમ.
મારી ફરજમાં આ બેન રૂકાવટ નાખે છે, મને ટિકિટ નથી આપતા.
તમારો પ્રોબ્લેમ શું થયો એ કહો તમે પહેલાં.
બધાને આપે છે, મને ટિકિટ નથી આપતા. મારે એ જ પ્રોબ્લેમ છે.
તમારા પ્રોબ્લેમનું સોલ્યુશન કરવાનું છે.
પ્રોબ્લેમ એટલો છે મારી પાસે.
આ વિડીયો બંધ કરશો તો હું વિડીયો બંધ કરીશ, નહીં તો હું ચાલુ રાખીશ.
અરે પણ ચાલુ રાખો, કંઈ વાંધો નહીં. તમે શું કરો ટેન્શન લ્યો હો?
અમે કંઈ ટેન્શન નથી લેતા.
I am going for my FSL duty, I am on duty. મને બેન ટિકિટ નથી આપતા.
હા, બધી વાત સાચી છે, બધી વાત સાચી છે તમારી.
મને બેન ટિકિટ નથી આપતા, મારો પ્રશ્ન એટલો જ છે.
તમને ટિકિટ મળશે ને?
હા હા, બસ ટિકિટથી મતલબ છે, પણ દર વખતે મને આ રીતે હેરાન કરશે તો નહીં.
તમારી ટિકિટથી મતલબ છે ને? તો પછી તમે પોલીસ બોલાવી છે ના બોલાવી છે એનો શું મતલબ?
પોલીસ બોલાવી છે, આવશે, ટેન્શન ના લ્યો.
એનો શું મતલબ છે?
એ મારું કામ છે, મારે legal process. I am on duty.
શેના માટે
મારી રૂકાવટમાં ફરજ નાખે છે. મને ટિકિટ નહીં આપે તો હું કઈ રીતે જઈશ? મારી રૂકાવટમાં ફરજ તમે બી નાખો છો, એ બી નાખે છે.
રૂકાવટ? પણ તમે રૂકાવટ પતાવશો તો ને. તમે એમ કહો છો કે હું પોલીસ બોલાવું છું એમ કહો છો ને તમે.
તો આપો ને ટિકિટ બેન, આપો, લાવો લાવો, એક મિનિટ, લાવો લાવો લાવો, મને આપો. લો બેન, મને વડોદરાની બેન, અમદાવાદ ગીતા મંદિરની ટિકિટ આપો મને.
તમે એમ કહો છો કે હું એમને અમદાવાદની ટિકિટ આપી દો.
અત્યાર સુધી તમે મને લેટ કર્યો છે. અમદાવાદ ગીતા મંદિર ટિકિટ આપો, લ્યો, હાલો. અમદાવાદ ગીતા મંદિર વોલ્વોની ટિકિટ આપો. અમદાવાદ ગીતા મંદિર વોલ્વોની ટિકિટ આપો, આપો. અને દર વખતે આવી રીતે હેરાન કરે છે, એટલે આજે હું ફરિયાદ લેવાનો છું મારા પોલીસ સ્ટેશનમાં.
વાત સાંભળો, મારી વાત સાંભળો.
જી બોલો, જી બોલો, જી બોલો, બોલો બોલો,
આવી રીતે એ ના કરવાનું હોય. આપણે ભલે તમે કર્મચારી છો, આ એક બેને કર્મચારી છે, અમે બી કર્મચારી,
હાજી બોલો બોલો. દર વખતે મને હેરાન કરવાનું છે. દર વખતે બધાને ટિકિટ આપે તો મને કેમ નહીં આપી શકે?
પણ તમે કોણે
ગીતા મંદિર વોલ્વો ટિકિટ બુકિંગ કરો મારી. તમે ના કરવી હોય તો મારું વોરંટ પાછું આપો, મને ખબર પડે. મારી પોલીસ આવે છે.
પ્રોબ્લેમ શું છે?
તમે પોલીસ ફરિયાદ આપી દો બેન, તમે ભૂલ કરી છે. એમાં એવું હતું.
મોટા ભાઈ, શાંતિ રાખશો થોડી વાર.
હા, વાત કરી લો, વાત કરી લો. કઈ ભૂલ, કઈ વાત કરો? મને તો કંઈ ખબર જ નથી. શેની વાત કરો બેન? શેની વાત કરો હો? શેની વાત કરો? મને કંઈ ખબર જ નથી, મને કંઈ ખબર જ નથી.
શું તક
જો લો, આ જો બેનનું તમે ઘમંડ જુઓ, બધે ઓન ડ્યુટી.
ટિકિટ આપી દે આપણે, ટિકિટ આપી દે
તમે જુઓ, તમે જુઓ, શેની ભૂલ? પણ મને કંઈ ખબર જ નથી શેની ભૂલ, શેની ભૂલ છે.
તો આપણે ટિકિટ આપી દે ને.
તમે ફરિયાદ આપી દો, કંઈ ભૂલ હોય તો પણ તમે ફરિયાદ આપી દો.
અમદાવાદ કે છે,
અમદાવાદ ગીતા મંદિર, હા, ગીતા મંદિર, અમદાવાદ ગીતા મંદિર. કોઈ પણ બસ બુકિંગ કરી દો. 6:30. જોયું ને બેન, કેવું છે? મારે કંઈ નહીં, લીગલી પ્રોસેસ કરવાની છે. તમે જોયું, તમારી નજર સામે વિડીયો બી બને છે.
આમાં લખી દો, તમારે જ્યાં જવું છે ને લખી.
હા, એ હું લખી દઉં પણ.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.